બનાસકાંઠાના લુદરા ગામે તાંત્રિક વિધિના પરાક્રમની લેખિતમાં પોલીસમાં ફરિયાદ કરાઈ છે. તાંત્રિક વિધિ દરમિયાન એક બકરાની બલિ ચઢાવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત બનાવના સ્થળેથી મૃત બકરો મળ્યો, સાથે લાલ ચુંદડી અને અન્ય વિધિ માટે વપરાયેલ સામાન પણ મળી આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં દિયોદર તાલુકાના લુદરા ગામ નજીક ચોંકાવનારી ઘટના બની છે. ગામની સીમમાં કેટલાક અજાણ્યા લોકોએ તાંત્રિક વિધિ કરીને બકરાની બલિ ચઢાવવાનો આરોપ મૂક્યો છે. આ બનાવથી ગ્રામજનો અને પશુપ્રેમીઓમાં ભારે રોષ ફેલાયો છે. મળતી માહિતી મુજબ લુદરા ગામની સીમમાં અંધશ્રદ્ધા હેઠળ તાંત્રિક વિધિ યોજાઈ હતી. આ વિધિ દરમિયાન એક બકરાની બલિ ચઢાવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત બનાવના સ્થળેથી મૃતક બકરો મળ્યો, સાથે લાલ ચુંદડી અને અન્ય વિધિ માટે વપરાયેલ સામાન પણ મળ્યો હતો. ઘટનાથી સ્પષ્ટ થાય છે કે આ કોઈ કાવતરા વિધિ હતી. આ બનાવ ફરી એકવાર અંધશ્રદ્ધાના મુદ્દાને ચર્ચામાં મૂક્યા છે. ટેકનોલોજીના યુગમાં પણ ગ્રામ્ય વિસ્તારોમાં તાંત્રિક વિધિઓના નામે પ્રાણીઓની બલિદાન આપવાની પરંપરા હજુ સુધી જીવંત છે. સામાજિક કાર્યકરોનું કહેવું છે કે આવી કૃત્યો માત્ર કાયદેસર ગુના જ નહીં, પરંતુ માનવતાના વિરુદ્ધ છે. કાનૂની જોગવાઈઓ હોવા છતાં આવા બનાવો થતા રહે છે, તે ચિંતાજનક છે.
હિતેશભાઈ પંચાલ છે, ગૌ સેવક. એમનો કોલ આવ્યો હતો કે રમેશભાઈ, આવી ઘટના બની છે લુદરા ગામની સીમની અંદર. ગૌ ભક્તો દ્વારા એક ગાડી જોઈ અને એવી શંકાસ્પદ લાગી તો એ જગ્યા ઉપર એક પશુની બલિ ચડાવવામાં આવી હતી અને એની હત્યા કરી અને કોઈ ભુવાઓ દ્વારા વિધિ કરવામાં આવી છે. એનો સામાન ને બધું પડ્યું છે અહીંયા. અમારી એક જ માંગ છે કે આવા અસામાજિક તત્વો જે ઢોંગ કરતા હોય, ભુવાઓ પાખંડ કરતા હોય, એમના વિરોધમાં કાયદેસરના પગલાં ભરવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે, તાત્કાલિક એમની ધરપકડ કરવામાં આવે. ઘટના બની દિયોદરથી 3 કિલોમીટર આગળ લુદરા ગામની સીમમાં.
સ્થાનિકોએ આ બનાવની જાણ થતાં તરત જ પોલીસને બોલાવી હતી. દિયોદર પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ અને મૃત બકરો તથા અન્ય સામાન કબજે લીધો. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે કે આ વિધિ કોણ કરી હતી અને કયા હેતુસર કરવામાં આવી હતી. પશુપ્રેમીઓએ આ બનાવને લઈને ભારે રોષ વ્યક્ત કર્યો છે. તેમની માંગ છે કે આવી અંધશ્રદ્ધા સમાજમાં ફેલાતી અટકાવવી જરૂરી છે. બકરાની બલિ ચડાવનાર તાંત્રિક અને ભુવાજી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. દિયોદર પોલીસને લેખિતમાં રજૂઆત કરીને ન્યાયની માંગણી કરવામાં આવી છે. દિયોદર પોલીસે હાલ અજાણી શખ્સો વિરુદ્ધ પ્રાથમિક તપાસ શરૂ કરી છે. પોલીસે કહ્યું છે કે કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધા અને પ્રાણીઓની બલિ સમાજમાં સહન કરવામાં આવશે નહીં. પોલીસ ઘટના પાછળના તાંત્રિક અથવા ભુવાજીની ઓળખ કરવા પ્રયત્નશીલ છે. Kaushik Patel report, Hind TV news, Surat.